નારણભાઈ, ઘણા વર્ષોથી કોંગ્રેસમાં તમે પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા અને છેલ્લા આ થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છો અને લગભગ 40 વર્ષ કરતાં વધારે સમય કોંગ્રેસ સાથે વિતાવ્યા પછી આજે ભારતીય જનતા પાર્ટીમાં તમે જ્યારે પ્રવેશ લીધો છે, કેવી લાગણી અનુભવો છો? કોંગ્રેસમાં અને ભાજપમાં શું અંતર છે?
ભારતીય જનતા પાર્ટીમાં અમે લોકો છેલ્લા 2 મહિનાની અંદર જોડાયા. ભારતીય જનતા પાર્ટીના કેન્દ્ર સરકારના વહીવટમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે જે સેવાઓ આપી છે, દેશ અને દુનિયાને પણ એક આશ્ચર્યચકિત કરે એવો વહીવટ કર્યો છે. ગ્રામીણ વિસ્તારમાં અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના આદિવાસી વિસ્તાર છે એવા લોકોની અંદર અલગ અલગ નાની નાની સ્કીમો પણ ચાલુ કરી અને દરેક વર્ગના લોકોને યોજનાઓનો લાભ આપ્યો અને એ લાભના લીધે ગ્રામીણ વિસ્તારના લોકો પણ પ્રભાવિત થયા ભારતીય જનતા પાર્ટી તરફ. અને એ બે વસ્તુ મને ખ્યાલ આવ્યો કે કોંગ્રેસના શાસનની અંદર જે કેટલીક ત્રુટીઓ હતી એ ત્રુટીઓ આજે ભારતીય જનતા પાર્ટીના વહીવટમાં નથી અને ભારતીય જનતા પાર્ટીના વહીવટની અંદર રાજ્ય સરકાર લેવલે અને કેન્દ્ર સરકાર લેવલે ગ્રામીણ વિસ્તારના લોકોના ઉત્કર્ષ માટેની અલગ અલગ યોજનાઓ બનાવી લોકોને પ્રભાવિત કર્યા છે અને અમે લોકો પણ પ્રભાવિત થઈ અને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના શાસનનો વહીવટ જોઈ અને અમે લોકો જોઈન કર્યું.
Thank you.